porbandar આર્ય સમાજ વૈદિક સિદ્ધાંત વેલફેર ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિઃશુલ્ક આર્યવીર દળ જાગૃત શિબિર આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 50થી વધુ નાના બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદર આર્ય સમાજ વૈદિક સિદ્ધાંત વેલફેર ટ્રસ્ટ દ્વારા આવાસ ખાતે તારીખ 5/11/2025થી 11/11/2025 સુધી નિઃશુલ્ક આર્યવીર દળ જાગૃત શિબિર આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં વેદ શિક્ષણની સાથે સાથે બાળકોને સર્વાંગ સુંદર વ્યાયામ, કરાટે, યોગ, આસનો, મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતીના વિચારો, હેતુ અને સનાતન વૈદિક ધર્મની રક્ષા તેમજ જ્ઞાન શૌર્યના બૌદ્ધિક પાઠ શીખવવામાં આવ્યા હતા. આ શિબિરમાં 50થી વધુ નાના બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ આચાર્ય નીતિન કુમાર શાસ્ત્રી, મંત્રી આચાર્ય ઋષિકુમાર શાસ્ત્રી અને આર્યવીર દળના સંચાલક ઋષિભાઈ રંગાડિયા તેમજ આર્યવીર દળના કરણ આર્યવીર શિક્ષક દ્વારા બાળકોને યજ્ઞ કરી ધર્મ અંગેનું શિક્ષણ આપવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.